સિત્તેર રૂપિયા ભાવ આવ્યો, એંસી રૂપિયા એક કટાનું લડામણ છે. અને આ સરકારે આ બધું બંધ કર્યું અને મોદી સાહેબે બે હજાર બાવીસમાં ડબલ ભાવ ખેડૂતને કરવાનું કીધું હતું, પણ ડબલ હતા એના અડધા કર્યા છે. તો મોદી સાહેબને એમ કે હું આ ડુંગળીના ભાવ ગરીબ પ્રજા માટે નીચા કરું તો પ્રજા મને મત દે, પણ હવે પ્રજા તો મત દેતી દે, પણ ખેડૂત દવા પીએ એને તો ખેડૂતની આઈ લાગી તો તમે ક્યાં જાઓ ને એ ખબર નહીં પડે.
તો સરકાર દ્વારા જે નાફેડની ખરીદી કરવા માટેની જે વ્યવસ્થા વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જાહેર હરાજીમાંથી નાફેડ દ્વારા પચીસ રૂપિયાના કિલો અને પાંત્રીસથી પિસ્તાલીસ કે પંચાવન એમએમના જે ડુંગળી આવે તેની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને મહદઅંશે સંતોષકારક ભાવ મળી રહે એવું મારું માનવું છે.
મજૂરી હાવ બહુ વધારે થાય છે અને સરકારને આ નિકાસ કરાવવાનું કરો ને, આ ખેડૂત મરી જાય, ખેડૂત બધા પાયમલ થઈ ગયા અત્યારે. આ રોવાનો વારો આવ્યો છે ડુંગળીમાં તો.
લાખથી સવા લાખ કટ્ટા છે અને ખેડૂતોની જે સરકાર વાત કરે છે કે બમણા ભાવ કરવાના છે ચોવીસમાં, એને બદલે જે ડુંગળી સાડા આઠસો રૂપિયામાં વેચાતી હતી એ ડુંગળી આજે અઢીસો રૂપિયામાં વેચાય છે. તો આમાં ખેડૂતોની આવક કેવી રીતની બમણી ગણવી તમે કહો? સરકારને અત્યારે ખરેખર એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ, ખાસ કરીને ખેડૂતોને નુકસાની ન જાય એના માટે. ગજેરા છે. આજે ડુંગળીની ગોંડલ માર્કેટ યાર્ડમાં પુષ્કળ આવક છે, લાખથી સવા લાખ કટ્ટા છે અને ખેડૂતોની જે સરકાર વાત કરે છે કે બમણા ભાવ કરવાના છે ચોવીસમાં, એને બદલે જે ડુંગળી સાડા આઠસો રૂપિયામાં વેચાતી હતી એ ડુંગળી આજે અઢીસો રૂપિયામાં વેચાય છે. તો આમાં ખેડૂતોની આવક કેવી રીતની બમણી ગણવી તમે કહો? સરકારને અત્યારે ખરેખર એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ, ખાસ કરીને ખેડૂતોને નુકસાની ન જાય એના માટે. આજે ડુંગળી ડુંગળી બધી મફત થઈ ગઈ છે અને પાણી પાણી થઈ ગઈ છે, તો કોઈ સરકાર એનું સામું જોતું નથી. આમાં બે હજાર ચોવીસમાં કેવી રીતની બમણી આવક થાય? અત્યારે આઠસો રૂપિયાના ભાવ થઈ ગયા છે અઢીસો રૂપિયા. ખેડૂતોને અત્યારે સો રૂપિયાથી માંડીને ભાવ અઢીસો રૂપિયાના ડુંગળીના થઈ ગયા છે. કોઈ લેવલ નથી અત્યારે ડુંગળીમાં સરકારની બેવડી નીતિના કારણે. તો એના માટે સરકારને એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ.
નિભાવું છું. ગઈ રાત્રે અમે ડુંગળીની આવક અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખુલ્લી મૂકેલ હતી અને અંદાજે એંસીથી નેવું હજાર કે લાખ કટ્ટા સુધી અહીંયા આવક થયેલ છે. અને જે આપણે નાફેડ દ્વારા પણ ખરીદીને અત્યારે કોઈ માણસો ડોકાતા નથી, એના હિસાબે ભાવમાં શુક્રવાર કરતાં પણ મણે દોઢસો રૂપિયા જેવું ભાવ ઓછો ચાલે છે. અને આજે સુપર ક્વોલિટી જે શુક્રવારે ત્રણસો ને એકાવન સુધી વેચાતી હતી, આજે એના ભાવ બસો એકાવન કે બસો સવા બસોથી બસો એકાવન જેવા થઈ ગયા છે. તો ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરકાર દ્વારા જે નાફેડની ખરીદી કરવા માટેની જે વ્યવસ્થા વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જાહેર હરાજીમાંથી નાફેડ દ્વારા પચીસ રૂપિયાના કિલો અને પાંત્રીસથી પિસ્તાલીસ કે પંચાવન એમએમના જે ડુંગળી આવે તેની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને મહદઅંશે સંતોષકારક ભાવ મળી રહે એવું મારું માનવું છે.
હું બાંદ્રાથી આવું છું, ડુંગળી લઈ આવ્યો છું, સિત્તેર રૂપિયા ભાવ આવ્યો, એંસી રૂપિયા એક કટાનું લલામણ છે. અને આ સરકારે આ બધું બંધ કર્યું અને મોદી સાહેબે બે હજાર બાવીસમાં ડબલ ભાવ ખેડૂતને કરવાનું કીધું હતું, પણ ડબલ હતા એના અડધા કર્યા છે. તો મોદી સાહેબને એમ કે હું આ ડુંગળીના ભાવ ગરીબ પ્રજા માટે નીચા કરું તો પ્રજા મને મત દે, પણ હવે પ્રજા તો મત દેતી દે, પણ ખેડૂત દવા પીએ એને તો ખેડૂતની આઈ લાગી તો તમે ક્યાં જાઓ ને એ ખબર નહીં પડે. અને નિકાસ ચાલુ કરો અને કાંઈક છૂટછાટ કરો.
એક સાઈડ કટા છે અને ભાવ તો સો રૂપિયા જ મળ્યો. આ સો રૂપિયા તો કટે રીટાવમણ થાય છે.
શું આપની માંગ શું છે?
મજૂરી હાવ બહુ વધારે થાય છે અને સરકારને આ નિકાસ કરાવવાનું કરો ને, આ ખેડૂત મરી જાય, ખેડૂત બધા પાયમલ થઈ ગયા અત્યારે. આ રોવાનો વારો આવ્યો છે ડુંગળીમાં તો.
અંદાજે સવા લાખથી દોઢ લાખ કટે ડુંગળીની આવક થઈ છે. સમગ્ર saurastra માંથી ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવાનું પસંદ કરતા હોય છે. આજે ડુંગળીની ભાવ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીના ભાવ મળ્યા છે. અને હમણાં જ તમે જે રીતે વાત કરી એ રીતે એનો પ્રશ્ન એ છે કે બાંગ્લાદેશમાં જો આપણી અને નેપાળમાં જો આપણી ડુંગળીની નિકાસની છૂટી મળે અને એ અત્યારે જે બંધ છે એને હિસાબે ભાવ જે પાંચસો સાતસો રૂપિયા જતો એને હિસાબે સોથી ત્રણસો રૂપિયા અત્યારે થઈ ગયો છે.